હેલો વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં છો બેટા? યસ, આપણે બધા જ હાજર છીએ. ઓકે ઓકે, ચલો શરૂ કરી દઈએ છીએ આજે ફરીથી ધોરણ અગિયાર ભૂગોળ. ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ. ઓકે, અગિયાર વાગે પાછા આજે ફરી. યસ બેટા, પેજ નંબર આપણે શરૂ કરી દઈએ છીએ હવામાન વિશે બેટા. યસ, હવામાન ગઈકાલે પણ મેં તમને એક વાત કરી હતી બેટા હવામાનની. યસ, ઓકે, ટૂંકા સમયગાળાના વાતાવરણની વાસ્તવિક સ્થિતિને બેટા હવામાન તરીકે ઓળખવામાં આવે છે. એકદમ ફાઇન. મને અત્યારે શિયાળામાં અહીં આગળ બેઠો છું, શિયાળાની સવાર છે, શિયાળાની સવાર છે તો મને ઠંડી લાગી બેટા, પરંતુ બપોર પછીથી શું થયું? મને ગરમી લાગી. ક્લિયર? અને પછી પાછી સાંજે પાછી મને ઠંડી લાગી. યસ બેટા, આને જ શું કહેવામાં આવે છે? હવામાન. ક્લિયર થઈ જાય ને બેટા? Yes yes, okay. ટૂંકા સમયગાળાના વાતાવરણની વાસ્તવિક સ્થિતિને હવામાન તરીકે ઓળખવામાં આવે છે. અને આ હવામાનનો આધાર કોના પર રહે બેટા? શિયાળા છે કે હવામાનનો આધાર તાપમાન પર રહેલો છે બેટા, હે ને? તાપમાન વધારે હોય તો આપણને ગરમીનું પ્રમાણ વધારે લાગે. એકદમ ફાઇન. ઓકે, ભેજ, વરસાદ, વરસાદ પણ ખરો બેટા. વરસાદ એ કંઈ આપણે ચોવીસ કલાક કંઈ વરસાદ ના પડે, થોડીક વાર કદાચ વાદળ હોય તો વાદળ હોય તો આપણા એ વખતે વરસાદ આવે, પરંતુ પછીથી એવો વરસાદ આવતો નથી. ઓકે, ભેજ, વરસાદ, હવાનું દબાણ પણ બેટા, એટલે પવન, ધુમ્મસ. ધુમ્મસની જ બેટા ગઈકાલે મેં ફરીથી તમને વાત કરી હતી કે શિયાળાની સવારમાં જ ધુમ્મસ જોવા મળે, પણ જેમ જેમ સૂર્ય એ ઉગતો જાય એમ આપણે કહીએ, એટલે કે દિવસ થતો જાય ને. યસ બેટા, ગુડ મોર્નિંગ પિયુષભાઈ જોશી. ઓકે, રમેશભાઈ વાલા, મેહુલભાઈ, ધોરણ અગિયાર વિશેનું ચાલે છે, ધોરણ અગિયાર વિશેનું. વિજયકુમાર ડામોર, યસ બેટા, ખબર પડતી હોય તો લાઈક કરતા રહેજો મને. Okay okay okay, good morning. ભેજ, વરસાદ, ધુમ્મસ, વાદળોનું પ્રમાણ બેટા, વાદળ જો વધારે પ્રમાણમાં હોય ને, વાદળ જો વધારે પ્રમાણમાં હોય ને તો વરસાદ વધારે પ્રમાણમાં પડે. એ પણ બેટા આપણા અગિયારમાની અંદર તો નકશો છે, તો તમને કહી દઉં, અહીં આગળ જોશો ને તો આ બેટા ઉત્તર અમેરિકા કહેવાય, હા ને, ઉત્તર અમેરિકા. એના પાછળ બેટા ચાર ભાગ પડે છે. અલાસ્કા કહેવાય, અલાસ્કા, કેનેડા, પછીથી નીચે યુએસએ આવે, પછીથી મેક્સિકો આવે, આ દક્ષિણ અમેરિકા કહેવાય. આ છે હવામાન તો નોંધે જ છે, હવામાન તો નોંધે જ છે. ઓકે, જો ખબર પડતી હોય તો બેટા હા કહેતા રહેજો લાઈવ ચેટની અંદર. ઓકે, ભેજ, વરસાદ, દબાણ, આ બધું થયું છે એ ટૂંકા ગાળાની પરિસ્થિતિ છે. તેનો અહેવાલ અને હવામાનના નકશા દૂરદર્શન ઉપર આવે છે બેટા તમને. Thank you, thank you. Okay okay, yes બેટા, તમે જેટલા એક્ટિવ રહેશો ને, તમે જેટલા એક્ટિવ રહેશો ને એટલો જ હું અહીંયા એક્ટિવ રહીશ. ઓકે બેટા, યસ સર એમ કહેતા રહેજો. ઓકે ઓકે, રોજ સવારે અગિયાર વાગે ધોરણ અગિયાર અને સાંજે ચાર વાગે ચાર વાગે લખી કાઢ્યું. જો લખાઈ જાય તો હા કહેજો. જો આમ તમારી સામે એક બીજી નવી બેટા ઇમેજ આવી, ઇમેજ આવી.
એ શાની લાગે છે તમને? ધુમ્મસ છે બેટા, હે ને? ધુમ્મસ છે. ઓકે ઓકે હા, એટલે કે મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? દિલ્હીમાં આવેલી છે. એકદમ પરફેક્ટ છે. મન ખાતાની એક કચેરી બનાવવામાં આવી. બધા જ રાજ્યો અને તાલુકાઓ અને જિલ્લાઓ એ બધું ક્યાં આગળ આવે બેટા? એની માહિતી ક્યાં આગળ આવે? યસ બેટા, યસ. અમુ ચૌધરી, યસ બેટા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આજે લેટ છો બેટા લાગે. ઓકે, જોઈન્ટ થઈ જવાનું હા ને? અત્યારે શિયાળાની સવાર છે. યસ અશ્વિન, યસ ઉષાબેન, યસ બેટા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ગઈકાલનો વિડીયો જોયો હશે? યસ બેટા, શું કામ હતું? તમારો વોટ્સઅપ નંબર હશે બેટા. અમુ ચૌધરી, યસ બેટા, પંચાણું એકસો વીસ એકવીસ સાત એકવીસ બેટા. યસ, પુશ કરીને આ નંબર લખીને વોટ્સઅપ કરજો મને. યસ બેટા, તો તરત જ તમને એનો જવાબ આપીશ. યસ, વિરુદ્ધની છે હા બેટા, અને તેને અંગ્રેજીમાં કહેવામાં છે ક્લાઇમેટ. યસ બેટા, ક્લાઇમેટ ચેન્જીસ એવું પણ કહેવાય. દેખો આ વાદળ આવ્યા, વાદળ સવારમાં હોય ને પાછા સાંજે જતા રહે. ચોવીસ કલાક કંઈ વાદળ હોય? યા ચોમાસાની અંદર હોય શકે બેટા, પણ તમે સામાન્ય સ્થિતિ હતી તેને હવામાન કહેવામાં આવતું હતું. પણ આબોહવા કોને કહેવામાં આવી? વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને બેટા. યસ, એકવાર ફરીથી તમારી જોડે જો પેન હોય તો અંદર લખી દેજો. યસ, કે જેને શું કહેવામાં આવે છે? આબોહવા. એને શું કહેવામાં આવે છે બેટા? આબોહવા. થી વધુ આ બધી જ નોંધ એ સરકારો દ્વારા રાખવામાં આવે છે, દેશની સરકારો દ્વારા. અને પછીથી એટલે તો આપણે કહી શકીએ ને કે ભાઈ જો તમારે કેનેડા કે મેક્સિકોમાં જો તમારે જો જવું હોય, અહીં આગળ બતાડ્યું એ પ્રમાણે. રમેશભાઈ વાલા, યસ. લલિતા બેન બોલે છે બેટા. Yes, okay okay okay. P ગનો એટલે શું બેટા? યસ, મને મને અર્થ કહેતા રહેજો, કોમેન્ટમાં લખતા રહેજો બેટા. યસ, વિષુવવૃત્ત આગળ સૂર્યના કિરણો કેવા બેટા? સીધા પડે છે, એટલે ત્યાં આગળ ગરમીનું તાપમાન વધારે છે. ના, આ લાંબા ગાળાની પરિસ્થિતિ છે. પરંતુ બેટા જો અહીં આગળ જો હું જોવા જાઉં ને, આ ધ્રુવ પ્રદેશ, આ ઉત્તર ધ્રુવ થયો જે હું તમને બતાવું છું તે, અને આ થયો બેટા દક્ષિણ ધ્રુવ. અહીં સૂર્યના કિરણો કેવા પડે બેટા? સૂર્યના કિરણો કેવા પડે? ત્રાંસા પડે. એટલે કે અહીં કે વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને આબોહવા કહેવામાં આવે છે. આવડી ગઈ ને બેટા? યસ, થંબ કરતા રહેજો. યસ, અંગૂઠો બતાવતા રહેજો. યસ બેટા, ઓકે. ચલો આગળ વાત કરીએ છીએ કે પાંત્રીસ કે તેથી વધારે પણ જે આજે આપણે ભણવાના છે તે આબોહવાના તત્વો. ઓકે, સૂર્યાઘાત અને તાપમાન. સૂર્યાઘાત એટલે શું થાય બેટા? તમે ગુજરાતીના સાહેબો જેમ પેલી સંધિ છૂટી પાડે ને, સૂર્યાઘાત. ઓકે, તો કેવી રીતે સંધિ છૂટી પડે મને લખી જો તો બેટા. બેટા યસ, ઓકે. એટલે કે સૂર્યાઘાત કોને કહેવામાં આવે? કે જ્યાં બધું ડાર્ક કહે છે. યસ યસ બેટા, ઓકે ઉષાબેન, યસ બેટા. એટલે વાત એવી છે, સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યાઘાત તરીકે ઓળખવામાં આવે છે. એકદમ ક્લિયર બેટા? યસ, ક્લિયર હોય તો હા કહેતા રહેજો હા ને મને. યસ, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ Tejas pathakને શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. યસ, અને અન્ય વિદ્યાર્થીઓને પણ મોકલતા રહેજો બેટા. ઓકે, આ હતી વાત સૂર્યઘાતની વાત હતી બેટા. ઓકે, સૂર્યાઘાતનું પ્રમાણ અક્ષાંશ પ્રમાણે જુદું જુદું જોવા મળે છે. યસ, અક્ષાંશ પ્રમાણે એટલે શું કહેવાય બેટા? કે મધ્યમાંથી તમે નવમા દસમામાં પણ આપણે ભણી ગયા. મેં તમને અહીંયા એક પૃથ્વીનો નકશો બતાવેલો જ છે બેટા, કે જીરો અક્ષાંશ વૃત્તે સૂર્યના કિરણો કેવા પડે બેટા? એકદમ સીધા પડે. વિજયભાઈ, યસ બેટા, ઓકે. વિજયકુમાર ડામોર, યસ બેટા, એકદમ ધ્યાન રાખજો. અને સૂર્યના કિરણો સીધા પડે છે એટલે કે સૂર્યાઘાતનું પ્રમાણ વધારે. અને સૂર્યના કિરણો જેમ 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 અક્ષાંશો વધતા જાય ને બેટા, યસ અલ્પેશભાઈ, અલ્પેશભાઈ યસ બેટા, ધોરણ અગિયારનું ચાલે છે. યસ ઓકે, પણ તમે જોવો છો, તમારો ભાઈ જોવે છે મને લાગે ધોરણ અગિયારનું. યસ બેટા, ઓકે ઓકે, લાઈક કરતા રહેજો અને અન્ય વિદ્યાર્થીઓને મોકલતા રહેજો બેટા. ઓકે ચાલો, હવે જેમ તેમ સાડી ત્રેવીસે કર્કવૃત કહેવાય બેટા ઉત્તર અક્ષાંશનું, બરોબર? પછીથી ધ્રુવ ધ્રુવ કહેવાય, ધ્રુવવૃત્ત કહેવાય. ઓકે, દક્ષિણમાં જે સાડી ત્રેવીસ હોય છે તેને મકરવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. એકદમ ક્લિયર બેટા. એટલે વસ્તુ કેવી ચાલે છે કે સૂર્યના કિરણો જ્યાં સુધી સીધા હોય ને બેટા, સૂર્યના કિરણો સીધા હોય ને તો સૂર્યાઘાતનું પ્રમાણ કેવું છે બેટા? વધારે છે. હા, અને સૂર્યના કિરણો જેમ જેમ ત્રાંસા થતા જાય તેમ સૂર્યાઘાતનું પ્રમાણ કેવું થતું જાય છે? ઓછું થતું જાય છે. યસ બેટા, એટલે બસ આ જ વસ્તુ આપણા મગજમાં જે રીતની આવે છે ને એ જ તમારે લખી જ કાઢવાની છે. ક્લિયર ને? મુદ્દો તમને સમજમાં આવવો જોઈએ. Yes Vipulbhai Patel, yes thank you sir. O Vijubhai Patel, yes, આ પણ અમારા એક સર છે. Yes, thank you sir, thank you. Okay okay, વાત કરીએ છીએ ઉષ્ણકટિબંધમાં સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી, લંબ એટલે બેટા સીધા, ક્લિયર ને? ઓકે સુરેખાબેન, યસ બેટા, તમે લલિતાબેનના બેન છો મને લાગે. ઓકે સુરેખાબેન welcome બેટા, ગુડ મોર્નિંગ. રોજ અગિયાર વાગે જોઈન્ટ થઈ જ જવાનું છે આપણે. યસ ઓકે ચાલો, સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી તાપમાન કેવું રહે છે બેટા? ઊંચું પડે, ઊંચું રહે છે. એટલે તો ઉનાળામાં બપોર નીકળીએ તો આપણે માથે ટોપી મૂકી દઈએ છીએ ને. યસ, જ્યારે ધ્રુવ પ્રદેશમાં સૂર્યના કિરણો આ કલાકથી જે કહેતો આવ્યો છું ને આ જ કહેતો આવ્યો બેટા, એ જ વસ્તુ તો આ ચોપડીવાળાએ કીધી ને આવું જ આપણે લખવાનું છે. ઓકે, તાપમાન કેવું અનુભવાય છે બેટા? નીચું અનુભવાય છે. સૂર્યાઘાત અને તાપમાન પરથી જે તે પ્રદેશની આબોહવા ગરમી, ઠંડી, સમ કે વિષમ છે તે નક્કી કરી શકાય છે. કેવી રીતે નક્કી કરી શકાય બેટા? ધારો કે આજે મારો જો વિડીયો ચાલે છે ને કેમેરાનો, યસ, એને જો આપણે સૂર્ય ગણી લઈએ ને તો અહીં આગળ આ વિષુવવૃત્તને એ સીધા પડે છે બેટા કિરણો, એટલે કે અહીં આગળ ગરમીના તાપમાન વધારે હશે. પરંતુ આ કેવો ગયો મારો, આ આ ફોટો કેવી રીતે જાય છે બેટા? ત્રાસો ગયો ને, યસ, એટલે કિરણો ત્રાસા પડે છે એટલે એની અસર થતી નથી. તમે બીજી વસ્તુ કહીએ બેટા, એક બીજું ઉદાહરણ આપું. મોઢા પર આમ સીધું મારો તો વધારે વાગે, પણ આમ ત્રાસું મારવા જાઓ તો કેવું વાગે? ઓછું વાગે. બસ બેટા, આને તો સૂર્યાઘાત કહેવામાં આવે. યસ, અને તાપમાન એકબીજા સાથે સંલગ્ન જ છે બેટા. પેજ નંબર છપ્પન ચાલે છે બેટા, એકદમ ધ્યાન રાખજો. ચોપડી પેન પેન્સિલ લઈને જ બેઠા છો ને? યસ, દ્વારકેશભાઈ રાવલ, કેમ બેટા આજે દબાણ અને પવન એટલે શું કહેવાય બેટા? કે હું મારા માથા પર, યસ રાવલ અશોકભાઈ, યસ બેટા મજામાં છો ને? ઓકે ઓકે બેટા મજામાં, ઓકે ઓકે. દબાણ એના વિશેની. અક્ષાંશ, અક્ષાંશ એટલે શું બેટા? જીરો અક્ષાંશ વૃત્ત, અને જેમ જેમ ઉપર જતા જઈએ તેમ તેમ ધ્રુવો તરફ એ અક્ષાંશો ઊંચા અક્ષાંશો એવું કહેવામાં આવે. હા ઓકે. અક્ષાંશ સમુદ્રથી અંતર, દબાણ સમુદ્ર તરફ લહેરો જાય એટલે તેને જમીનની લહેરો તરીકે ઓળખવામાં આવે. અને રાત્રિ દરમિયાન બેટા કેવું થાય કે સમુદ્ર પરથી જમીન તરફ જાય, ક્લિયર ને? એટલે કે તેને સમુદ્રી લહેરો કહેવામાં આવે. યસ, એને જ બેટા પવન તરીકે. તમારી સામે એક દુનિયાનો નકશો લાવેલો છું. યસ બેટા હરીશભાઈ ગુડ મોર્નિંગ બેટા. અગિયારમાની અંદર ભણ્યા હતા, બારમાના વિદ્યાર્થી આપણે ચાર વાગે જોઈન્ટ થવાનું છે બેટા. Yes okay. વિષુવવૃત્તના પ્રદેશમાં ગરમીના કારણે હલકું દબાણ રચાય. કેમ હલકું દબાણ રચાય છે? કારણ કે વિવિધ પરિબળોની અસરના કારણે. હરીશભાઈ ભોઈ, યસ બેટા જોતા રહેજો, કારણ કે બધાને જો બહારની જો પરીક્ષા ટેટ ટાટ એચ ટાટ ને બધું જો આપવું હશે ને તો આ જનરલ નોલેજ તો જોઈશે જ, એટલે આવા વિડીયો તો જોતા જ રહેવું પડે, ભલે આપણે બારમામાં આવી ગયા હોઈએ બેટા. ઓકે, પરિબળોની અસરના કારણે આ દબાણ તરફ હવા ગતિ કરે છે. એકદમ ખાસ ધ્યાન રાખજો બેટા. હું તમને એક ઉદાહરણ આપું છું. હોળી હોય, હોળી જ્યારે પ્રગટાવેલી હોય ત્યારે હોળીની જ્વાળાઓ કઈ બાજુ જાય છે બેટા? ઉપરની તરફ. કેમ ઉપરની તરફ? કારણ કે ત્યાં આગળ હોળી જ્યારે પ્રગટાય છે ત્યારે ત્યાં આગળ સળગે છે. ઓકે, અને તેના કારણે હવા કેવી થાય છે બેટા? પાતળી થાય છે. અને પાતળી હવા હંમેશા ક્યાં બાજુ જાય? ઉપરની બાજુ જાય. એટલે બાજુ પર ગરમ હવા, આપણે ઠંડુ હવામાન છે ને જે, અને ગરમ ઠંડી બાજુ પરથી હવા આવી હોળી તરફ આવી, એટલે કે હલકા દબાણ તરફ આવી અને પવનનું સર્જન થાય છે બેટા. યસ, આ દબાણોના તફાવતના કારણે જ પવનનું સર્જન થાય છે. યસ, સારું લાગે તો લાઈક કરતા રહેજો હા બેટા. ઓકે, અને કોમેન્ટ પણ કરતા રહેજો, જેથી મારો પણ ઉત્સાહ વધે, જેટલા વિદ્યાર્થીઓ વધારે જોડાય એટલા માટે. ઓકે, સમુદ્ર પર ભારે દબાણ હોય છે. ક્યારે બેટા? ક્યારે સમુદ્ર પર ભારે દબાણ હોય છે? દિવસ દરમિયાન. હા, કારણ કે પાણી ધીરેથી ગરમ અને ઠંડુ થાય છે બેટા. ઓકે, ત્યાં અહીં ભેજવાળા પવનો હલકા દબાણવાળા ભૂમિખંડો તરફ વાય છે. એટલે તમને બેટા આ મારો ફોટો વિડીયો જોતા રહેજો, અથવા તો તમે ટીવીની અંદર પણ જોયું હોય ને બેટા, તો પહેલું આપણું ચોમાસું આવે છે ને એ કેરળ તરફ આવે છે, એટલે કે સમુદ્ર પરથી આ ભેજવાળા પવનો આવે છે અને એ ધીરે ધીરે સમુદ્ર પરથી આવતા પવનો ઠંડા હોવાના કારણે કિનારાની આબોહવા સમ રહે છે. યસ બેટા, પેજ નંબર છપ્પન પૂરું થઈ ગયું છે. હા, ફરીથી વાત કરીએ છીએ. એટલે તો ઉનાળામાં લોકો ક્યાં ફરવા જાય બેટા? હે ને, બાવન પેજ નંબર પર છે. હા ને, સૂકા પવનો જે ભાગમાં હોય છે, સૂકા પવનો એટલે શું બેટા? જેની અંદર ભેજનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે, તેને કેવા પવનો તરીકે ઓળખવામાં આવે છે? સૂકા પવન તરીકે ઓળખવામાં આવે છે. યસ બેટા, અહીં આગળ આ આ એક ઇમેજ જો ભજવે છે, એટલે તો આપણે બેટા આપણો જે ભારત દેશ ખરો ને ત્યાં આગળ વધારે ગરમી પણ નથી અને વધારે ઠંડી પણ નથી. યસ, સમશીતોષ્ણ કટિબંધની અંદર આવેલા છીએ આપણે અને ગુજરાત. અને બીજી વસ્તુ બેટા એક ખાસ ધ્યાન રાખજો, બોર્ડની અને જીપીએસસીની પરીક્ષાઓમાં પણ પૂછાય છે બેટા, કર્કવૃત વાતાવરણમાં વરાળ સ્વરૂપે રહેલા પાણીને શું કહેવામાં આવે છે બેટા? ભેજ તરીકે ઓળખવામાં આવે છે, હે ને? એટલે તો આપણે બેટા ચોમાસાની અંદર જો પાવાગઢમાં જઈએ ને તો આપણું આખું શરીર ભીનું થઈ જાય છે. બસ બેટા, આ જ છે ભેજ. ભેજનું પ્રમાણ બાષ્પીભવનની તીવ્રતા પર આધાર રાખે. હવામાં ભેજનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. એટલે કે ધ્રુવ પ્રદેશોમાં નીચા તાપમાનના કારણે બાષ્પીભવન મંદ હોય છે. એટલે કે સૂકા રણ પ્રદેશ અને કયો ધ્રુવ પ્રદેશોમાં બાષ્પીભવન ઓછું છે એટલે વરસાદ પણ કેવું પડે છે બેટા? ઓછો પડે છે. ઓકે, વિષુવવૃત્તીય પ્રદેશ આવ્યો બેટા. વધુ સરેરાશ વરસાદ ક્યાં પડે છે બેટા? યસ, આ વિષુવવૃત્તીય પ્રદેશોમાં જ પડે છે બેટા. યસ, કેમ? કારણ કે સૂર્યના કિરણો કેવા પડે છે બેટા? સીધા પડે છે. સીધા પડવાના કારણે સમુદ્રનું પાણીનો ભેજ થાય છે બેટા, વરાળ સ્વરૂપે ઊંચે જાય છે એટલે વરસાદ વધારે પડે. આ રીતે ભેજ અને વરસાદના કારણે સૂકી અને ભેજવાળી આબોહવા નક્કી થાય છે. એટલે કે ભાઈ સૂકી ક્યાં આગળ બેટા? જેમ જેમ આપણે ધ્રુવો તરફ જતા જઈએ ને એમ સૂકી આબોહવા હોય, અને જેમ જેમ વિષુવવૃત્ત તરફ આવતા જઈએ ને તેમ તેમ તે આબોહવા કેવી હોય બેટા?